મમ્મી, લો, તમારા માટે દૂધ લાવી.
દૂધ મારી માટે?
હા મમ્મી.
તો કેટલું મારું ધ્યાન રાખે છે. પણ હું દૂધ તો પીતી એ નહીં, પણ કંઈ નહીં, ચાલ આજ પી લઉં.
સારું.
તું લાવી છે આટલા પ્રેમથી તો પી લઉં.
લે, મિતનો ફોન. હા મિત.
કિશુ, મારી નોકરી લાગી ગઈ.
સાચું? સારું સારું, હું ભગવાનને દીવો કરી દઉં. હા હા, સારું, ચલો. હા મમ્મી, તમારી અસીમ કૃપાથી મિતને નોકરી લાગી ગઈ.
હા, મારી કૃપાથી?
હા મમ્મી, મને મને જ્યોતિષે કીધું તું કે તમે છે ને કોક નાગણને ગોતીને નાગપાંચમના દિવસે દૂધ પીવડાવજો, અને આજે મેં છે ને તમને દૂધ પીવડાવ્યું ને તો મિતને તે નોકરી લાગી ગઈ.
તો મેં શું કર્યું? હા,
બોલો, કેટલા ટાઈમથી નહોતી લાગતી, અને હાય, મિતને નોકરી લાગી ગઈ.
હું તને નાગણ લાગુ છું?
અરે મમ્મી, લાગતા નથી, તમે છો જ. કેમ કે મને જ્યોતિષે કીધું તું ને તો હું એમ કહેતી હતી કે હું નાગણને ક્યાં ગોતવા જઈશ, પણ મેં તમને ખાલી દૂધ આપ્યું અને તરત જ મિતનો ફોન આવી ગયો કે નોકરી લાગી ગઈ, એટલે તમે નાગણ જ છો. હે, thank you mummy.
એ નાગણ વાળીની, કામ કર, કામ કર તારું. નાગણ કે છે, આમ તો જો, એટલે મને દૂધ આપ્યું છે એમ. તેમાં જા, તારું કામ કર જઈ.
કાંઈ નહીં, તમારી અસીમ કૃપાથી મિતને નોકરી તો લાગી ગઈ.
જા, આમ કામ કર ને, છાની માની માર ખાઈશ. જા આમ છાની માની કામ કર. નાગણ નાગણ કરે, આમ તો જો.
નાગણ જેવા છે.
આ તો વળી મારે દૂધ પીવાનું ને એને નોકરી મળવાની. આ તો મને નાગણ સમજી બેઠી.